જી હાર્દિકભાઈ, હવે લોકસભાના ચૂંટણીના બહુ ઝાઝા થોડા દિવસો જ બાકી રહ્યા છે અને ખેડા જિલ્લામાં કોઈ કોંગ્રેસના ઉમેદવાર જાહેર નથી થયા, તો એ અંગે આપ શું કહેશો? કોણ થશે અને ક્યારે?
આ પ્રથમ વખત એવું બન્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર વહેલા જાહેર કર્યા છે. એવું નથી કે ખેડા જિલ્લામાં ઉમેદવાર નથી. અત્યારે ખેડા જિલ્લામાં 5 ઉમેદવાર છે, પણ પ્રજાની વચ્ચે કોણ વધુ કામ કરી શકશે પ્રજાલક્ષી, એ બહુ મહત્વનું છે. લોકસભા પછી આવનાર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને વિધાનસભાની જવાબદારી લોકસભાનો જે ઉમેદવાર હશે એના ઉપર રહેશે. એટલે અત્યારે મોવડી મંડળ અને પક્ષ એને ધ્યાનમાં રાખીને એક ઉમેદવાર તો નક્કી જ છે અને ટૂંક સમયમાં 1 કે 2 દિવસની અંદર જ એ ઉમેદવાર જાહેર કરશે જ, એ હકીકત છે. બાકી જો કોઈ એવું કહેતું હોય કે ઉમેદવાર નથી પણ અમારી 5 ઉમેદવાર છે, એમાં યોગ્ય લાયકાતવાળો ઉમેદવાર શોધી અને પબ્લિકની વચ્ચે જાહેર કરવામાં આવશે.